ના દંભના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. તો મિત્રો, ફરી એક વખત હૃદય નીચોવવા તમારી સામે પ્રસ્તુત છું. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ જ્યારે અર્જુનને કહે કે અર્જુન, શાંતિ વિનાના માણસને સુખ ન મળે, જેની અંદર શાંતિનો ભાવ નથી, જેની અંદર હડબડી છે, જેની અંદર સુકૂન નથી, જેની અંદર એક સ્થિરતા નથી, ઠહેરાવ નથી, એ માણસને ક્યારેય સુખનો અનુભવ ન થઈ શકે. સફળતાને એ બધું છોડો, એ તો અલગ જ મુદ્દો છે. એ માણસને ક્યારેય સુખનો, પૂર્ણતાનો પણ અનુભવ ન થઈ શકે. તો કૃષ્ણએ જ્યારે આવું કહ્યું, એ હું તો વાંચતો જ હતો ઘણા બધા સમયથી, પણ હું જ્યારે અમદાવાદ ગયો, શહેરી જીવનમાં ગયો, એટલે મને એ અહેસાસ થઈ ગયો કે સાલું કૃષ્ણ સાચી વાત કરે છે કે ભાઈ શાંતિ વગરના માણસને સુખ ના મળે. તો હું ત્યાં જ્યારે રહેતો હતો પરિવાર જોડે, જ્યારે એ અર્બન રેટ રેસનો હિસ્સો હતો, પીડિત હતો, મને થયું કે યાર અહીંયા તો શાંતિ છે જ નહીં. નેવું ટકા જે ભારતનો મિડલ ક્લાસ છે ગુજરાતનો, એને તો શાંતિ ન જ હોય, બિલ્સ પે કરવાના દોડધામ. પણ કદાચ તમારી જોડે પૈસા છે, બધું જ છે, તો પણ યાર ત્યાં શાંતિ તો નથી. કે તમે ઘરની બહાર નીકળો એટલે ટ્રાફિક સિગ્નલ્સ, ઘોંઘાટ, રેસ્ટોરન્ટમાં જમવા જાઓ તો લાંબી લાંબી લાઈનો, ચારે બાજુ માણસો જ માણસો, સતત ધાંધલ ધમાલવાળું જીવન. રાતે બે વાગે જુઓ તો એ ધાંધલ ધમાલ, મતલબ એન્ડલેસ ધાંધલ ધમાલ, hustle and bustle, endless hustle and bustle. મને એમ થયું કે અંતે આ દોડ શેના માટે છે? મતલબ માણસ દોડી શા માટે રહ્યો છે? હા, તમે એટલા માટે તો દોડો છો કે તમારે શાંતિ જોઈએ છે, સુખ જોઈએ છે. મને નથી લાગતું કે યાત્રામાં જમે તમે જ્યારે આ રીતે દોડશો ત્યારે તમને કોઈ પણ પ્રકારે શાંતિ કે સુખ મળે. એટલે આજે આ વિષય ઉપર મારે વાત કરવી છે કે ભાઈ શહેરી જીવનની અંદર બિલકુલ પણ શાંતિ કે સુખ મળી શકે નહીં, ચાહે તમારી જોડે બધું પણ હોય. કેમ કે એ મૂડીવાદી રાક્ષસની વ્યવસ્થાઓ છે. એ ઈચ્છે છે કે સતત તમે દોડો, પૈસા હોય તોય દોડો. એટલે એ એ જીવનમાં શાંતિ, સુખ, સુકૂન સંભવ જ નથી. એટલે હું હંમેશા કહું છું કે માનવની જે ચેતના છે, મનુષ્યની જે ચેતના છે, એની અંદરનો આત્મા છે, એની અંદરની આખી નાખી ઇવોલ્યુશનરી ઉત્ક્રાંતિમાં આપણે જેમ ધીમે ધીમે આગળ વધ્યા, તો આપણે શહેર માટે બનેલા જ નથી. કેમ કે આપણું મન, આપણું શરીર, આપણો આત્મા એટલી બધી ધાંધલ ધમાલ માટે બનેલું જ નથી. હજારો કરોડો વર્ષો સુધી આપણે પ્રકૃતિ વચ્ચે રહ્યા, એકાંતમાં રહ્યા. એટલે બિલકુલ આપણી સિસ્ટમ આપણી સિસ્ટમ ધાંધલ ધમાલ માટે બનેલી નથી. એટલે શહેરી જીવન તમારી જોડે પૈસા હોય, ઘણા લોકો કહે કે હા ઠીક છે, પૈસા ના હોય, મહિને એંસી નેવું હજાર રૂપિયા હોય તો જ ત્યાં રહેવાય, તો મજા આવે. પણ હું એવું માનું છું ત્યાં મજા જ ના આવે. કારણ કે તમે શહેરમાં હોય હશો, આ વીડિયો જોતા હશો, તો પણ તમે એક વાતનો તો સ્વીકાર કરશો જ કે તમે સુકૂન શાંતિનો અનુભવ નથી કરતા.
એક ટિપિકલ ઇન્ડિયન એન્ઝાયટી, ઉચાટ સતત મનમાં બનેલો છે. એટલે યાર એ ગાઝા જેવા, પેલું ગાઝા તમે જુઓ, ઇઝરાયલને યુક્રેન, પેલું ફિલિસ્તીનનું યુદ્ધ ચાલે છે, પેલેસ્ટાઇનનું, ત્યાં તમે જુઓ બિલ્ડિંગ્સો, ખાલી બિલ્ડિંગ્સ ચારે બાજુ, તમને કરડવા દોડે. કોઈ ટ્રી લાઇન નહીં, કોઈ વૃક્ષો નહીં, કોઈ પ્રકૃતિ નહીં. એવા જ આપણા શહેરો છે, આપણા ગમે તે શહેરો. અને આવનારા દિવસોમાં સિત્તેર ટકા ભારત જે છે એ અર્બન બની રહ્યું છે નીતિ આયોગના રિપોર્ટ મુજબ. કેમ કે લોકોમાં તો એ માનસિકતા દિન પ્રતિદિન પ્રબળ જ બની રહી છે કે શહેર એટલે ઇન્દ્રલોક, શહેર એટલે સુખ, શહેર એટલે ધન્યતા, શહેર એટલે સફળતા. તો હજુ તો પાંત્રીસ પાંત્રીસ ટકા લોકો અર્બન થયા છે, હજુ તો સાત આઠ પર્સન્ટ ટકા લોકો જોડે જ ફોર વ્હીલ છે. એ પણ આવનારા દિવસોમાં સોળથી વીસ ટકા લોકો જોડે ફોર વ્હીલ હશે. આખી નાખી માનવ સભ્યતા અર્બન થઈ જશે, શહેરી જશે, ત્યારે શું સ્થિતિ થશે મિત્રો? એટલે આવનારો સમય વિકટ છે, સમય વિકટ છે. હું હજુ કહું છું કે હાલું ફેરવું ગામડે, એક પગ ગામડામાં હોય, ગામડામાં વ્યવસ્થાઓ હોય તો ગામડું જીવાડે છે, ગામડું સુકૂન શાંતિ આપે છે. મૂડી રાદી રાક્ષસની વ્યવસ્થાઓમાં પણ આજે પણ ગામડું તમને ચાર પાંચ હજાર રૂપિયામાં ખૂબ ખૂબ સ્વતંત્રતાવાળું સારું જીવન આપે છે. અને એ જ જીવન શહેરમાં સાઠ સિત્તેર હજારનું છે. એટલે તમે લોઅર મિડલ ક્લાસના છો, નીચલા મધ્યમ વર્ગના છો કે તમે સુખી સંપન્ન છો, શહેરની વ્યવસ્થાઓ બિલકુલ પણ મિત્રો બની નથી શાંતિ સુકૂનથી. કેમ કે તમે જુઓ ને, તમે તમે પોતે, મારી વાત જવા દો, તમે પોતે અનુભવતા હશો. ટ્રાફિકના સિગ્નલ ઉપર તમે જ્યારે ઊભા રહો એટલે સેકન્ડ પેલી ચાલુ હોય એ સતત વધતી જાય છે. પહેલાં હું અમદાવાદ જતો તો પચાસ સેકન્ડનું હતું, એ આજે બસો સેકન્ડે પહોંચ્યું. અને લોકો સતત તણાવમાં. હા, તમે મર્સિડીઝ બેન્ઝમાં કોઈ સૂટ પહેરીને બેઠો હોય, ટાઈ, તો એ તમે માણસને જોજો સતત તણાવમાં હશે યાર. સુકૂન, શાંતિ, અલગારીપણું, બિંદાસ્ત ચહેરા ઉપર તેજસ્વીતા અથવા તો આનંદનો ભાવ, આ કશું જ તમને એ જીવનમાં જોવા નથી મળતું. એ સ્ટ્રીટ લાઇટના અજવાળા, ગાજા જેવી બિલ્ડિંગો, સતત ધાંધલ ધમાલ, ઓવરબ્રિજ, અંડરબ્રિજ, આના માટે યાર આ તમારી આંખો જ નથી બની ને ભાઈ. તમે ગ્રીન એમ્બિયન્સ, આજુબાજુ લીલોતરી જોવા માટે બન્યા છો. લાખો વર્ષ સુધી તમારી આંખો લીલોતરી જોઈ જોઈને અહીંયા તમે તમારા પૂર્વજોનું જીવન અને એમનો વિકાસ થયો છે ઉત્ક્રાંતિમાં. તો એ ધાંધલ ધમાલ માટે તમે નથી બનેલા. તમે ચાહે કોઈટલી પણ દલીલો આપો કે હવે શું કરીએ, ગામડા છૂટી ગયા, વિકાસ માટે આવ્યા છીએ, ગમે તે તમે કહો, પણ તમારા અંતરાત્માને પૂછજો કે સુકૂન શાંતિનો અનુભવ તમને શહેરમાં નથી થતો, નથી થતો, નથી થતો. અને અંતે સુખ મારો એ જ છે. તમે સનાતની પોતાને કહો છો, શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ કે સુખ વગરના માણસને, શાંતિ વગરના માણસને સુખ ના મળે.
તો ઘણા એવી દલીલ કરતા હોય કે સંસાધનો હોય, પૈસા હોય તો ત્યાં શાંતિ છે, સુખ છે. તો ના, તો પણ નથી, ત્યાં છે જ નહીં. માનવ સભ્યતા જે રીતે ઉત્ક્રાંતિમાં વિકસી છે ને એ પ્રમાણે શહેરો બન્યા જ નથી. શહેરનો માહોલ જ એવો નથી. એ સવારથી સાંજ સુધી દોડવાનું, ત્યાં કોઈ આ રીતે ફ્રી જ ના હોય ને યાર. માણસ તો આદર્શ જીવન કોને કહેવાય કે તમે જાગો સવારે ને કોઈ શિડ્યુલ તમારે ફોલો ના કરવાનું, તમે સ્વતંત્ર હોય, તમે મુક્ત હોય. અને તમારા એકસો આઠ ઉપનિષદ, સાત હજાર વર્ષની યાત્રા મુક્તિ માટે છે. જીવન ચાલુ રહે ને તમે મુક્ત રહો ડેંડવાણાઓથી, મોહ આસક્તિના. તો મૂડીવાદી રાક્ષસી યાર એની વ્યવસ્થાઓ માટે શહેરો બનાવ્યા. હું તો હંમેશા કહું છું કે મચ્છર અંધારું હોય, જ્યાં ભેજ અને ઝાકળ હોય ત્યાં પોતાના ઈંડા મૂકે, બ્રીડિંગ કરે. એમ મૂડીવાદી જે રાક્ષસ છે એ શહેર એના બ્રીડિંગ સેન્ટર છે, કારણ કે શહેરમાં એવું બધું જ છે. પ્રાઇવેટાઇઝેશન, ખાનગીકરણ. જોકે હવે તો ગામડાઓમાં પણ છે. મૂડીવાદી રાક્ષસ તો જંગલને પણ નથી મૂકવાનો, પણ શહેર તો સૌથી મોટા પીડિત છે. ભારતના શહેર જે મૂડીવાદની ચપેટમાં છે, મૂડીવાદના આવરણની નીચે છે. તો મને લાગે છે કે સુકૂન શાંતિ જોઈતી હોય, તમારા જીવનનું લક્ષ્ય તમને ગમતું હોય એ તાંતલ ધમાલ, રજોગુણી હોય, તમને સતત દોડધામ કરવું હોય તો રહેજો, પણ અંદરથી તમારા આત્માને પૂછજો અને સુકૂન, શાંતિ અને ફ્રીડમ, સ્વતંત્રતા. તમે સુસાડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓથી બચી જાઓ, સ્વાર્થી વ્યવસ્થાઓથી બચવું હોય, મૂડીવાદી રાક્ષસ અને એના સેનાપતિ કન્ઝ્યુમરિઝમની જે આ માયાજાળ છે, જે ઈએમઆઈના બિલ સતત ભરાવતા રહે છે, તમને એ બધાથી બચવું હોય તો નિશ્ચિત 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 એક ગામડાનું જીવન, પ્રકૃતિના ખોળે જીવન, સુકૂન શાંતિવાળું જીવન જ તમને સુખનો અનુભવ કરાવી શકે, શાંતિનો અનુભવ કરાવી શકે. શહેરમાં એ શક્ય નથી. Love you all. Like, share and subscribe and support me. Love you.